કાલે મને મારા ગણિતના શિક્ષક મળ્યા.
अच्छा।
હું પગે લાગ્યો, મેં કીધું સાહેબ તમારા નંબર તો આપો.
ठीक है।
તો મને કે લખ, નવ અબજ ત્યાસી કરોડ સિત્યાવીસ લાખ સત્યાસી હજાર પાંચસો ને પિસ્તાલીસ. સાહેબને પાછો પગે લાગ્યો, મેં કીધું પછી મળી સાહેબ. એક સગા એક છોકરાને કહેતા હતા કે તે તો સગાઈ કરી લીધી ને અમને કીધુંય નહીં. બોલો કે તમને નો કીધું એટલે જ સગાઈ થઈ. પત્ની પતિને કહે, મને ખબર હે તમારે ઓફિસમાં બહુ કામ રહે છે, થોડોક પોતા માટે સમય કાઢો. બોલો કે હા સમય કાઢું, પણ ફિનાઇલ ન હોય તો લઈ રાખજે. મચ્છરો હમણાં હડતાલ ઉપર ઉતર્યા કે સાબુદાનીમાં સાબુ હોય, થૂકદાનીમાં થૂક હોય, તો પછી મચ્છરદાનીમાં માણસ કેમ?
ठीक है। समझ गया।
અમારે ન્યાય જોઈએ. લોકો કહે છે કે કળિયુગમાં સારા માણસો મળતા નથી.
ठीक है।
અરે ભાઈ, આવી અફવાઓ અને આ ગેરસમજથી દૂર રહ્યો અને મારા જેવા માણસને મળો.
समझ गया।
જો તમે ગુસ્સાને કાબુમાં કરવા ઈચ્છતા હોય અને સહન શક્તિ વધારવા ઈચ્છતા હોય તો એક સાડીની દુકાન ખોલી લ્યો.
ठीक है।
માનસિક તણાવ તમને ત્યાં સુધી નહીં સમજાય જ્યાં સુધી એક પાણીપુરી તમારા મોઢામાં હોય, એક હાથમાં હોય, એક તમે ઉપાડેલા બાઉલમાં હોય અને એક પાણીપુરી વાળો તમારી રાહ જોઈને પાણીપુરી ભરીને ઊભો હોય.
अच्छा।
ઇન્જેક્શન લગાડ્યા પછી અમુક દેશમાં thank you બોલવાનો રિવાજ છે, જ્યારે આપણા અહીંયા પૂછવામાં આવે છે કે ઢેરો થઈને પાકશે તો નહીં ને?
अच्छा।
એક સાડી લેવા જો તમારી ઘરવાળી આખી દુકાન ફીંદી નાખતી હોય તો તમારે તો ગર્વ લેવો જોઈએ કે એણે તમને પસંદ કર્યા. ઘણાય આખા ગામ મારે બાંધી લે, પછી નવરા થાય અને મોબાઈલમાં સ્ટેટસ મૂકે કે મૌનમાં ઘણી શક્તિ રહેલી છે.
ठीक है।
આજે મોલમાં શોપિંગ કરતા કરતા વિચાર આવ્યો કે આ ટ્રોલીમાં હોર્ન રાખવા જોઈએ. એક્સક્યુઝ મી માં તો બાયું દાદય નથી દેતી. એક છોકરાએ એની ગર્લફ્રેન્ડને રાત્રે મેસેજ કર્યો કે ગુડ નાઇટ હની.
अच्छा।
તો સામેથી રિપ્લાય આવ્યો કે હની સૂઈ ગઈ છે, હું એની માં મધમાખી બોલું છું. પછી ઓલાને આખી રાત નીંદર ન આવી. ડોક્ટર દર્દીને કહે બાયપાસ કરવી પડશે.
अच्छा।
તો ઓલો કે જો વા સામે બ્લુ સાડી વાળી છે ને ઈ બાઈને મેં પાસ કરી. અરે ડોક્ટર કે હલકા બાયપાસ સર્જરીની વાત છે. પાસઠ કિલોની છોકરી એની બાયોમાં લખે કે નાજુક પરી. અરે બેન જરાક શરમ તો કર. બગીચામાં કોક પર્યાવરણ પ્રેમીએ બોર્ડ લગાડ્યું હતું કે ઝાડ પર પ્રેમ કરો, ઝાડ નીચે નહીં.
ठीक है।
તો એક જણે એને લખ્યું કે તમારી બધી વાત સાચી, પણ મારી પ્રેમિકાને ઝાડ ઉપર ચડતા આવડતું નથી. કુંવર છો ત્યાં સુધી મોજ કરી લે મારા કલેજા.
ठीक है।
કુંવરમાંથી કુમાર બનીશ ને ત્યારે હરખાઈની ચપેટમાં આવી જવાનો છો.
થોડા દિવસમાં વ્રતોની સિઝન ચાલુ થશે.
ठीक है।
સવારે વડની ફરતે દોરા અને સાંજે વર ઉપર ડોળા.
अच्छा।
મને હેલિકોપ્ટર લેવામાં વાંધો નથી સાહેબ, પણ પછી હગાવાલા કહેશે કે ઘર ઉપરથી વયો ગયો પણ ઘરે નો આવ્યો. મચ્છર અને માખીએ નોકરીના સમય માટે જાણે સમજી લીધું હોય એવું લાગે. માખી હવારના હાથથી હાંજના હાથ સુધી હોય અને મચ્છર હાંજના હાથથી બીજે દિવસે હવારના હાથ સુધી હોય. આજે મારા દોસ્તારે મને ફોન કરીને જોરદાર ગાળું આપી. એમાં વાંક મારો એ જ હતો કે બે વર્ષ પહેલા મેં એને ખાલી એટલું કીધું હતું કે છોકરી હારી છે, લગ્ન કરી લે. હંમેશા ખુશ રહ્યો.
ठीक है।
આવા આશીર્વાદને કારણે જ કેટલાય કુંવારા રહી જાય છે. તો એક વાત પૂછવી હતી સાહેબ, કે જો ઇતિહાસ સાક્ષી છે તો ભૂગોળ શું છે?
ठीक है। समझ गया।
જૂની કહેવત, સોના કરતા ઘડામણ મોંઘું.
ठीक है।
અને હવે નવી કહેવત, લગ્ન કરતા છૂટાછેડા મોંઘા. આ લવ મેરેજ વાળા હવે ડ્રમથી ડરે છે, અરેન્જ મેરેજ વાળા હનીમૂન થી ડરે છે.
समझ गया।
તો મારું માનો તો જુનાગઢ એક હારામાં હારું સ્થાન છે. તકલીફ જ આ છે મિત્રો, જીવ બચાવે છે જે દવા એ આપણે ડિસ્કાઉન્ટમાં જોઈ છે, અને જે જીવ લે છે એ દારૂ એ આપણે કોઈ પણ કિંમતે જોઈ છે.
ठीक है।
જો લગ્નની કંકોત્રી જોઈ અને સીધું તમારું ધ્યાન જમણવારના સ્થળ અને તારીખ ઉપર જાય છે, તો એટલું નક્કી રાખજો કે તમારી અને મહાભારતના અર્જુનની આંખમાં જાજો ફેર નથી. રજાના દિવસે ઘરે બેઠેલો પતિ એ પત્નીને ટેમ્પરરી બીજી સાસુ જેવો લાગતો હોય છે.
ठीक है।
લોકોને એટલા પૈસા જ ઉધાર દેવા જેટલી આપણી ભૂલવાની ત્રેવડ હોય.
ठीक है।
પેલા વહુ ડરતી કે સાસુ કેવી મળશે, હવે સાસુ ડરે છે કે વહુ કેવી મળશે.
ठीक है।
આઈ લવ you કરતાંય વધારે અસરકારક વાક્ય છે કે વાસણ વિછરાઈ ગયા છે.
ठीक है।